એટલે આને વળી પાછું શું થયું? આ તો ખરાબ ને ખરાબ બહુ કીધી એને તો. જય શ્રી કૃષ્ણ મિત્રો, જય ખોડિયાર. તો મિત્રો, આજે પણ રોજની જેમ ચા ને જ્યુસ તૈયાર થઈ ગયું છે. આ બાજુ તૈયાર થાય છે આપણું મગનું શાક. હેલ્મેટ હેલ્મેટ, સુરતવાળાને હેલ્મેટની સિવાય હવે બહાર નહીં નીકળવાનું હો ભાઈ. તો પપ્પા હેલ્મેટ લઈ લીધો ને આપણો થઈ ગયો જવાનો ટાઈમ ઓફિસે. એટલે લે, આજ તો આ ગાડી લઈને જવાનું છે. મિત્રો, આજ તો મોડું થઈ ગયું હતું ફૂલ, એટલે આજ મંદિરે જવાનું કેન્સલ રાખ્યું છે. ભગવાન માફ કરજો. ઓફિસે આવીને આપણે રાબેતા મુજબ કરી લીધા દીવાબત્તી. જય ખોડિયારમાં, જય શ્રી કૃષ્ણ. આજે ક્લિનિંગ ડે છે આપણો. આજે ટેબલ વેબલ બધું સાફ કરવાનું છે. એટલે આને વળી પાછું શું થયું? આ તો ખરાબ ને ખરાબ બહુ કીધી એને તો. થોડું ઘણું રિપેરિંગ કરવું પડે પણ સારું થઈ ગયું. બહુ કરી હો એણે તો. હવે આ છે ને મને ઓલી કહાવત યાદ દેવડાવે છે કે લાતો કે ભૂત બાતો છે નહીં માનતે. બે ત્રણ ઠોકીને તઈ તો આ ચાલુ થાય છે. આપણે સાફ કરી રહ્યા હતા, ચા વાળા ભાઈ આવી ગયા. ચા પીને હું ને શેઠ નીકળી ગયા માલ લેવા. હેલ્મેટ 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 તો માઝા મૂકી ભાઈ. કરતા કરતા આવી ગયા ઘેરે અને ઘેરે આવ્યા હતા તો ખીચડી કઢી હતા. ખીચડી તો ઠીક છે, મને કઢી તો જરાય ભાવતી નથી. હાલો તો ખીચડી બેન એ ખાવી તો જોહે. આ જો આપણો મોટો ભાઈ, આ હોય એટલે છેલ્લે કાંઈ વધે નહીં, બધું સુપડા સાફ થઈ જાય. વાહ એલિસ પેરિસ, શું કેચ પકડ્યો છે ભાઈ. એલા લે, આ ભાગલા કોને પડ્યા ભાઈ? આજે તો કોકોનટ, નારિયેળ પાણી, ત્રોફો જે કયો એ પીવાનું મન થાય છે ભાઈ બહુ જ.
આ હા હા, આને કહેવાય નેચરલ પાણી હો. કાંઈ ફિલ્ટર નહીં, કાંઈ નહીં, આને નેચરલ પાણી.